સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં ડુંભાલ ફાયર સ્ટેશન પાસે એક યુવતીની છરીના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી. આ સનસનીખેજ ઘટના બાદ પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીઓને ઝડપી પાડીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હત્યામાં સંડોવાયેલા અન્ય બે આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. અજાણ્યા શખ્સોએ તેને છરીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ અને અન્ય પુરાવાઓને આધારે દીપક સરજુસિંહ અને ભગવાન સવાઈ નામના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ઉપરાંત આ ઘટનામાં સંડોવાયેલા અફસાક અને અબરા નામના બે અન્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવે છે. પોલીસ દ્વારા આરોપીઓનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું હતું, ત્યારે રાજસ્થાન સમાજના લોકો મોટી સંખ્યામાં ત્યાં એકત્રિત થયા હતા અને તેમણે આરોપીઓ સામે ભારે રોષ ઠાલવ્યો હતો. સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ દરમિયાન કેટલાક લોકોએ આરોપીઓને દંડા વડે માર મારવાનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે થોડા સમય માટે પરિસ્થિતિ તણાવપૂર્ણ બની હતી. પોલીસે પરિસ્થિતિ પર કાબૂ મેળવીને રિકન્સ્ટ્રક્શન પ્રક્રિયા પૂર્ણ કરી હતી. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
Bureau report, Khabar Gujarat live.